નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 24/12/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઝીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો ઊંઝામાં 3658થી ઓછો ભાવ 5000 રૂપિયા સુધી. થરાદ 3600થી 4628 રૂપિયા સુધી. હારીજ 4300થી 4500 રૂપિયા સુધી. નેનાવા 3300થી 4700 રૂપિયા સુધી. બોટાદ 3542થી 4520 રૂપિયા સુધી. જુનાગઢ 4000થી 4400 રૂપિયા સુધી. મોરબી 3945થી 4500 રૂપિયા સુધી. હળવદ 4000થી 4400 રૂપિયા સુધી. મહુવા 4300થી 4700 રૂપિયા સુધી. ધ્રોલ 3964થી 4360 રૂપિયા સુધી. ભાવનગર 3300થી 4520 રૂપિયા સુધી. અમરેલી 3744થી 4630 રૂપિયા સુધી. ધાંગધ્રા 3845થી 4312 રૂપિયા સુધી. બાબરા 3900થી 4620 રૂપિયા સુધી. જેતપુર 4363થી 4450 રૂપિયા સુધી. વાંકાનેર 4200થી 4280 રૂપિયા સુધી. રાજકોટ 4100 રૂપિયાથી 4620 રૂપિયા સુધી. ભેસાણ 3450થી 4511 રૂપિયા સુધી. લાલપુર 3900થી 4312 રૂપિયા સુધી અને ઉપલેટા 4300થી 4845 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.